ભાઈ હવાર પડ્યું અને હવારમાં અહીંયા છીએ ગીરની અંદર, અને ગીર હોય એટલે આંબા હોય ને આંબા હોય એટલે હોય કેરી. હે, પણ આ કોઈ આંબાવાડી નહીં, આ સરસ મજાનો રિસોર્ટ છે. અને એની અંદર તમે જો જ્યાં સુધી આ કેમેરો છે ને ત્યાં સુધી છે બધું.
પેલા આ મૂકવાનું છે, આની ઉપર.
અમારા સુરેશભાઈ સવારના પોરમાં ઊભા થઈ ગયા છે. હે, આગળ શું કરવાનું છે આપણે હવે?
બસ હવે જોઈએ આપણે ગુરુભાઈ જેમ કે.
એમ ન્યૂઝ ક્યારે મળ્યા તમને ઓલા બોર્ડરવાળા?
તો રાતે જ મળ્યા હતા.
એવું? હા, તમને બધા ન્યૂઝ તો મળી જ ગયા છે ભાઈ. રાતે બોર્ડર ઉપર બધી ધબડાટી બોલી ગઈ છે. એટલે હાવ ભાઈ શું કહેવાય, પોસિબલ હોય તો ઘરે જ રહેજો બધાય, કારણ કે આમાં તો ક્યારે શું થાય કે નક્કી ન હોય. જો અહીંયા બિસ્તરા પોટલા અમારા કબીરભાઈ મેણા ભરવા. હું રેડી?
રેડી.
હાલો ભાઈ, નાસ્તા પાણી કરી લઈ. તમે મજામાં ને?
બસ મજામાં. આવો, એકદમ મજામાં.
કાલ રાતે પણ મજા લાગી ગઈ.
મજા આવી ને? તો પછી.
હા, કાલ રાતે ભાઈ ઢોકળી, ખીચડી અને પંજાબી બધું મિક્સ, મજા આવી ગઈ હતી એમ. બરાબર. હાલો તો નાસ્તા પાણી કરી પછી આગળ કાર્યવાહી કરી બધી. અને અમે અત્યારે છીએ જ વ્રજભૂમિ સુખસાગર રિસોર્ટ ગીર, એક્ઝેક્ટ હાવ નજીકમાં પ્રોપર ગીર. આલુ પરોઠા, બટેકા પૌવા, દહીં અને બ્રેડ જેમ આવી ગયું છે. પણ ટેબલ પર અત્યારે જેમ બધાએ ઘરમાં ચર્ચા હાલતી છે એમ આ બોર્ડરની ચર્ચા હાલે છે. હું ચર્ચા કરતાં કરતાં નાસ્તો હાલે છે, તો હવે પહેલાં ચર્ચા કરી લઈએ, ભેગો ભેગો નાસ્તો કરી લઈએ. શું કેવું? અને અમારા ભાઈ જો,
એને એ જ મજા આવે. શું થયું એમ.
હા હા શિરામણ કરી લઈએ. ભાઈ નાસ્તો કરી લીધો, જમી લીધા, પછી અમારા બધા મિત્ર ફેન્સ બધા મળી ગયા. હું અડધા જમવા બેઠા, આમ ફોટા ફોટા પડાવી લઈ, પછી આગળનો સફર ચાલી કરીએ. આ આપણું સિંહ સદન, અહીંયાથી બધી સફારીઓ શરૂ થાય. બરાબર છે. અમારા સુરેશભાઈ હોય એટલે બધું હાલતું જ આ બધું. હમ ભાઈ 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 હશે હો. હા, આમ જો, હા સિંહ હો ભાઈ. અમારા ભાઈએ તો આ ટોપી નવી લઈ લીધી, મસ્તીની ટોપી ખરીદી. હું હાલો તો હવે જવાનું છે અમારા મેન મેન મથકે.
ગીર હવેલીમાં. હા,
ક્યાં? ગીર હવેલીમાં. તમને ગીર હવેલી બતાવો.
હાલો બચ્ચો.
હાલો હાલો ભાઈ, સૌરાષ્ટ્રની મહેમાન ગતિ એટલે કાંઈ ન કહેવું પડે. હજી જસ્ટ અમે નાસ્તો કરીને જ આવ્યા છીએ. આ બાજુ સિંહ સદન છે, આ બાજુ તાલાળા છે, અને સિંહ સદનથી થોડાક જ આગળ આવ્યા ને ત્યાં અહીંયા છે આ ટી પોસ્ટ. અને ટી પોસ્ટમાં અમે શું કહેવાય, ચા પીવા બોલાવ્યા, પણ ચા પીવાનું કહીને આ નાસ્તો આવી ગયો. બોલો, આ છે અમારી સૌરાષ્ટ્રની મહેમાન ગતિ ભાઈ, અમારા ગીરની મહેમાન ગતિ. એમ હજી તો પંદર મિનિટ થઈ નાસ્તો કરે એના ચાલશે.
નાસ્તો કર્યા એના તો ચાલે એમ જ નથી, પણ એ લોકો બહુ જ કીધું કે નહીં તમે કાંઈક તો ખાવ જ એમ.
હા એમ ને.
આ ટી પોસ્ટ.
હાલો, અમને પ્રેમથી પગે લાગી લઈએ છીએ અને ચા પાણી પી લઈએ છીએ. બરાબર. તમારે આ ટાઈપનો કંઈ પણ નાસ્તો કરવો હોય તો ફરીથી કહી દઉં, આ બાજુ સિંહ સદન છે, આ બાજુ છે તાલાળા. સિંહ સદનથી જરાક જ આગળ આવશો ને એટલે આવી જાય આ સરસ મજાની ટીપોસ્ટ, બહુ સરસ મજાની જગ્યા છે. હા, પોગી જજો. વાતાવરણમાં આવી ગયો પલટો અને તમે જોઈ શકો છો અહીંયા અચાનક પાછો વરસાદ શરૂ થઈ ગયો છે. જો આખી આંબાવાડી છે, તમે જોઈ શકો, નકરા અહીંયા કેરિયું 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 છે બધી, દેખાય છે ને? આ બધી કેરીયું સારી રહે ખરાબ થાય ખબર નહીં કંઈ, પણ વરસાદ ચાલુ થઈ ગયો અચાનક, આખું વાતાવરણ પલટી ગયું. પછી વરસાદ એટલો બધો રહ્યો ને તો કંઈ બહુ બ્લોગનો આપણે શૂટિંગ કર્યો, પણ હજી સવાર પડી ગયું, સરસ મજાનું જો વાતાવરણ થઈ ગયું છે. શું પારું નાસ્તો કર્યો સવારના પોરમાં વાલી?
પૌવા ને થેપલા ને દહીં.
એવું છે.
ચા.
ચલો, નાસ્તો સરસ મજાનો થઈ ગયો છે. બધા જો અહીંયા ફોટોશૂટ કરે છે ગાડીમાં, આપણે સ્પેશિયલ જે ગાડી મૂકી છે ને એમાં આખો રિસોર્ટ તમને હમણાં બતાવું એ નવા બ્લોગમાં. બાકી આ બ્લોગ જોવાની મજા આવી હોય તો
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
ચલો, તો નવા બ્લોગમાં મળી જ્યાં સુધી ડાયરાને.
રામે રામ.